You. અને આનું નાનું આપણે શું કર્યું? પ્રશ્નાર્થ મૂક્યું. એટલે વોટ અને how many, how much, same to same. છેલ્લે હું આવે છે ને ત્યારે તકલીફ પડે છે તેની વાત, who taught you English? તો હુંનું શું થશે? બાય હુમ. અને પછી ક્વેશ્ચન્સ, સાદા ક્વેશ્ચન આપણે શીખવાડી દીધા. હવે સાદા ક્વેશ્ચન સિવાય WH ક્વેશ્ચનની અંદર વધારે નહીં, આપણે કેટલા શીખવાના? 10થી 12 જ. કેટલા? 10થી 12 શીખવાના. એ 10થી 12 શીખો એટલે તમને ફટ દઈને આવડી જશે. હવે સિમ્પલ આપણે એક્ટિવ પેસિવનો ફોર સ્ટેપ હતો, એમાં એક વાક્ય આપણે લખી દઈએ કે આપણે શું શું શીખ્યા છીએ. તો પહેલું આપણે એવું લખીએ, I am looking TV. તો ભાઈ, આનું પેસિવ શું કરતા? તો TV is being looked by me. Overall આપણે એટલી વસ્તુ શીખી ગયા જે એક્ટિવ પેસિવના આગળ જે ત્રણ ભાગ કર્યા છે આપણે, બે કે ત્રણ ભાગ, પણ આ આપણો ઓરિજિનલ ત્રીજો ભાગ છે. તેની અંદર આપણે શીખી ગયા કે બી નો ઉપયોગ શીખી ગયા, ડીનો ઉપયોગ ક્યાં થાય ટેન્સ વાઇઝ, બીનનો ઉપયોગ ક્યાં થાય, વોઝ અને વેર કયા ટેન્સમાં આવશે, ઇઝ, એમ અને આર કયા ટેન્સમાં આવશે. એ સિવાય આપણે ટુ બીનો ઉપયોગ બી લાસ્ટ વિડીયોની અંદર શીખી ગયા. હવે ઇન્ટ્રોગેટિવ પણ શીખી ગયા, પ્રશ્નાર્થ વાક્ય આપણે શીખ્યા છીએ ને. આજે આપણે WH question લેવાના છે. WH ક્વેશ્ચનમાં કેવી રીતના લેશું? તો આપણે થોડો એક્ઝામ્પલ લઈ લઈએ. ક્વેશ્ચનની આપણે વાત કરીએ તો સાદા ક્વેશ્ચનમાં આપણે કેવી રીતના બનાવવું, તમને આવડે તો ટ્રાય કરો તમે. પહેલું આપેલું હોય does he writes a letter? આ પહેલું આપણું એક્ઝામ્પલ છે, સાદું સાદા પ્રશ્નાર્થ, બરોબર? કારણ કે આનું થોડું શીખી જઈએ તો આની આપણે સિમ્પલ ટેકનિક શીખવાડી છે કે સાદું આપણને સાદો વાક્ય આવડતો હોય પણ આ પ્રશ્નાર્થ ના આવડતો હોય તો એની સિમ્પલ ટેકનિક આપણે શીખવાડેલી છે. શું શીખવાડેલી છે? તો પહેલાનું વિધાન વાક્ય બનાવી દેવાનું. હી, અહીંયા થોડી બાય મિસ્ટેક આપણે એસ નહીં આવે, કારણ કે ડઝ આવી ગયું ને એટલા માટે. He writes a letter, બરોબર? આ સાદું વાક્ય. આનું તમે પેસિવ બનાવી દો એટલે ઓટોમેટિકલી આનો ડાયરેક્ટ આન્સર તમે લાવી શકો છો. કેવી રીતના? તો અ લેટર, સાદો વર્તમાન કાળ છે એટલે ઇઝ આવશે, is written by him. હવે આનું પ્રશ્નાર્થ બનાવો એટલે આનો ડાયરેક્ટ જવાબ આવે, is a letter written by him અને ક્વેશ્ચન માર્ક. આ સિમ્પલ બે સ્ટેપથી તમે કોઈ બી લાવી શકો, પણ એના માટે તમને સાદો શીખવો પડે અને એના કાળ તમને શું આવડવા જોઈએ. આપણે બુક્સનો ઇસ્તેમાલ કરીએ છીએ. આજે કેટલોક એક્ઝામ્પલ આપણે લઈ શકીએ. આના સિવાય બીજું એક્ઝામ્પલ જો તમે જાતે કરી શકો તો બી સારામાં સારું. આપણે ડાયરેક્ટ કરીશું. પહેલાં સાદા વાક્યની થોડી પ્રેક્ટિસ કરીએ, પછી WH ઉપર આપણે જતા રહીએ છીએ. Did he buy a book? અહીંયા બીજું વાક્ય, Did he buy a book? તો આનું પેસિવ કેવી રીતના કરશો? તો did છે, સાદો ભૂતકાળ છે, એટલે પહેલું શું આવશે? વોઝ કે વેર, શું આવશે તમારે નક્કી કરવાનું. કર્મને આગળ લાવો, વોઝ અ બુક, બરોબર. બાયનું થશે bought, B O U G S T, bought by him. આ સાદા વાક્યો છે. ઇમ્પેરેટિવ આપણે લાસ્ટ વિડીયોની અંદર શીખવાડી દીધેલું છે. આજે આપણે જવાના છીએ ને એ આના ઉપર જવાના છે. તો આજે આપણે WH question ઉપર જવાના છે. WH question ખરેખર આવડી એવા છે, ખાલી બે ત્રણ એવા છે કે જે બે ત્રણમાં તમારો લોચો પડી શકે છે. તો WH question ઉપર આપણે જતા રહીએ. પહેલું WH question અહીંયા આપેલું, Why does she teach the children? Why does she teach the children? હવે પહેલું વાક્ય એટલે WH આવે એટલે થોડો કન્ફ્યુઝ તમે થઈ જાઓ, પણ આમાં કન્ફ્યુઝ થવાની કોઈ જરૂર નહીં, કારણ કે વાયથી ક્વેશ્ચન પૂછ્યો છે. સમજવાની વસ્તુ એ છે કે આપણને કયા કયા ક્વેશ્ચન તકલીફમાં મૂકશી. તો જે ક્વેશ્ચન કર્તાથી લઈને હોય, કર્મને લઈને હોય, તો ત્રણ પ્રકારના ક્વેશ્ચન આપણને તકલીફ મૂકે. એક કર્તાથી લઈને જે ક્વેશ્ચન હોય તો એ ક્વેશ્ચન કયો? હુંથી પૂછાયેલો હોય તો. પછી એક કર્મને લઈને ક્વેશ્ચન હોય તો કર્મ બે પ્રકારના આપણે WH ક્વેશ્ચનમાં વાત કરી, સજીવ અને નિર્જીવ. તો સજીવથી પ્રશ્ન પૂછ્યો હોય તો હુમથી ક્વેશ્ચન હશે, એમાં તકલીફ પડશે, અને એક વોટથી. બાકી બધા WH active પેસિવના અંદર સેમ ટુ સેમ જવાના. હવે અહીંયા એક્ટિવ પેસિવની આપણે ચર્ચા કરી લઈએ તો વાય એમના એમ રહેશે. બાકી આપણે જે બનાવતા હતા એવી રીતના ડઝ છે એટલે સાદો વર્તમાનકાળ છે. આપણો કર્મ કયો છે? The children છે. The children A plural એટલે બહુવચન ફોર્મ કહેવાય, તો શું આવશે અહીંયા? Are. Why are the children taught by, શીનું શું થશે? હર. સિમ્પલ, કારણ કે વાયની અંદર કર્તા અને કર્મ આ બંને આપેલા હોય એટલે એમાં કોઈ કન્ફ્યુઝન નહીં. સાદો પ્રશ્ન તમને આવડે તો તમે આ કરી શકો છો. દાખલા તરીકે બીજો ક્વેશ્ચન આપણો છે, How did he solve the sum? How did he solve the sum? હવે આ બી તમે જાતે કરી શકો, કારણ કે આમાં ક્રિયાપદ, કર્મ, ઓબ્જેક્ટ અને સબ્જેક્ટ આપેલા છે. તો જો હાઉ તો એમને એમ રાખવાનું છે, બાકી આના આપણે જેવી રીતના એમ કર્મને આગળ લાવો, the sum, એની સાથે ટુ બીનું ફોર્મ કયું આવશે? તો ડીડ છે એટલે શું આવશે? Was. How was the sum solved? સોલ્વનું તમારું પાસ્ટ પાર્ટિસિપલ આવડવું જોઈએ. શું થશે? સોલ્વડ બાય હિમ. આ થઈ ગયું WH હાઉનું પણ પેસિવ થઈ ગયું. આપણે જે શીખવાડવાનું છે એ થોડું ડિફરન્ટ છે. આની અંદર તમે આપણી પ્રોસેસ જે આગળ તમને શીખવાડી એ જ પ્રોસેસ તમે કરી શકો. તો કોઈ બી વાક્યને, વિધાન વાક્યને કોઈ બી પૂછાય એમ, આ બધો વાક્ય જે પૂછો વાય, હાઉ, આ બધોમાં દાખલા તરીકે એક બીજું વાક્ય આપણે લઈ લઈએ, કેવી રીતના પ્રોસેસ થાય. તો વેર છે. વેર એ પ્લેસ માટે છે, પેસિવમાં પ્લેસને કોઈ લેવા દેવા નથી. તો શું લખેલું? Where do they buy the books? Where do they buy, where do they buy the books? તો જો વેર, તો આ વાક્યને કેવી રીતના બનાવશું? તો આપણે વેર એમના એમ રાખવાનું છે, કારણ કે મેં કહ્યું કે આ ત્રણ આવે ને જ્યારે હુ, હુમ અને વોટ, ત્યારે જ તકલીફ પડે છે. બાકી બધું જો તમને સાદો આવડે છે અને સાદો પ્રશ્નાર્થ આવડે છે, સમજી લેવાનું કે આખું પેસિવ આવડી ગયું. કોન્સેપ્ટ એ જ છે આપણો, કોઈ અલગ છે નહીં. તો કેવી રીતના? તો આના ત્રણ સ્ટેપ આપણે કરી દઈએ. કયા ત્રણ સ્ટેપ કરવાનો સાહેબ? તો પહેલી વસ્તુ એક, આટલા વાક્યને તમે ઉઠાવો, એનું સાદું વાક્ય બનાવો. સાદું વાક્ય શું થશે? They buy the books આપણી પાસે છે જ. હવે ધે છે, they buy, buy are do કાઢો એટલે બાય જ રહેશે, વર્તમાન કાળ છે. આનું પેસિવ બનાવો, શું થશે? The books are bought by them. અને આનું પ્રશ્નાર્થ આની સાથે મૂકી દો તમે, એટલે તમારો જવાબ થઈ ગયો. વેર પછી પ્રશ્નાર્થ, are the books Bought by them. Sir, simple. હવે આગળ આવો નવો બીજો ક્વેશ્ચન આવ્યો છે આપણો, જે ક્વેશ્ચનમાં તમે ધ્યાન આપી શકો. ચોથા ક્વેશ્ચનમાં કહેલું છે, When were you playing football? When were you playing football? હવે મેં કહ્યું એમ, ખાલી હું મને વોટ આવે ને એમાં તમારે ધ્યાન આપવાનું છે, બાકી બધું કોઈ જોવાની જરૂર નથી. તો આ તો એમનેમ આવડશે. When were you playing football? તમે ફૂટબોલ ક્યારે વેન છે તો સેમ પ્રોસેસ ઉપરની ફોલો કરી શકો છો. જો તમને સાદું આવડે છે તો આટલા વાક્યને તમે ઉઠાવો અને અહીંયા આપેલું છે તો આનું વિધાન વાક્ય બનાવો. You were playing football. આનું પેસિવ બનાવી દો. ફૂટબોલ વોઝ, ચાલુ ભૂતકાળ છે એટલે શું આવશે? Being played by you. હવે આનું પ્રશ્નાર્થ બનાવી દો. આનું પ્રશ્નાર્થ બનાવીને આની સાથે મૂકી દો તો શું થશે? When was football being played by you? That's all. આ વેન આવી ગયું, વેર આવી ગયું, બરોબર? એ કંઈ આપણે બાકી નહીં રાખતા. હવે તમારો મેન જે કિસ્સો ખરો ને અહીંયાથી ચાલુ થાય છે. આ વેન વેર વાળા બધા આવડી એવા છે, પણ હું વાળું જ્યારે પૂછાય છે, કોઈ બી પૂછાય છે તમારે, એક which પૂછાય, હુ પૂછાય, હુમ પૂછાય, એટલે આ તમારા મહત્વના કિસ્સા ખરા ને આટલા જ રહેશે. એક્ટિવ પેસિવમાં તકલીફકારક શબ્દ હોય તો આટલા જુઓ, એક which છે, પછી હુમ છે, પછી વોટ અને એક બીજું છે હુ. બસ આટલા જ. અને આના જવાબ જ તમારે શીખવાના. WH ક્વેશ્ચનમાં તકલીફ કરો તો આ ચાર વસ્તુઓ તકલીફ કરે છે. એમાં આપણે પહેલી એક વસ્તુ શીખી જઈએ, ટાર્ગેટ આપણું મૂકીએ, પહેલું આપણે શીખી જઈએ વોટ. કે વોટ વાળો કોઈ ક્વેશ્ચન પૂછ્યો હોય અને એનું પેસિવ બનાવવું હોય તો આપણે કેવી રીતના બનાવીએ કે સિમ્પલ છે, બહુ એ નહીં રાખે કે what does she eat? અહીંયા ક્વેશ્ચન આપ્યો છે, જો what does she eat? કોઈ બી તમને સાદો આવડે છે તો તમારે આને જ વોટ એટલે શું? તો આપણને ખબર હોય વોટ એ કર્મ માટે વપરાય. શેના માટે? કર્મ માટે.
તો આનો ક્વેશ્ચન કેવી રીતના આપણે બનાવીએ? તો તમે સપોઝિંગ કરો, અહીંયા સિમ્પલ વસ્તુ છે કે આપણે વોટથી ક્વેશ્ચન બનાવતા હોય તો શું બનાવીએ? જોજો, સી it simple, આને સી it vote અહીંયા જ આવશે ને? કર્મ ક્યાં આવશે? અહીંયા જ આવશે ને. હવે આનું પેસિવ બનાવો તમે તો શું બનશે? જુઓ, What is eaten by her થાય. What is eaten by her, આને કર્મ જ ગણી લો. વોટ વાળું એકદમ સિમ્પલ છે કે સી it vote, તે કંઈક ખાઈ રહી છે અને એનું નામ જ છે વોટ. તો આનું સેમ ટુ સેમ થશે. આ એક્ટિવ વોઇસ છે અને આનું પેસિવ વોઇસ, તો શું થશે? What is eaten by her. આપણે ચાર step same to same follow કરો, કારણ કે આ કર્મની જગ્યાએ છે, તો કર્મની જગ્યાએ કર્મ જ મૂકવાનું ને આપણે. એટલે આગળ વોટ મૂકી દો તો વોટમાં બહુ તકલીફ રહેતી નથી તમારે, એટલે એક કેસ તો ઓટોમેટિકલી સોલ્વ થઈ જાય. આવું નવું એક બીજું એક્ઝામ્પલ આપણે વોટનું લઈ લઈએ કે જેથી તમને થોડું એ રહે. આ બીજું એક્ઝામ્પલ જુઓ, What were you doing? What were you doing? What were you doing? આ સિમ્પલ છે. તો એ સિમ્પલ વસ્તુ, આને તમે સ્ટેટમેન્ટમાં લઈ લો. જો, you were doing what. What એટલે જે જવાબ છે, તમે શું કરી રહ્યા છો ભાઈ? તમે હિંચકો ખાઈ રહ્યા છો, ગમે તે. ખ્યાલ આવ્યો? તમે શું કરી રહ્યા છો એમ. તો વોટ આવ્યું, ખાઈ રહ્યા છો, એપલ ખાઈ રહ્યા છો, એક્સેટ્રા. તો સેમ ટુ સેમ બનશે. વોટના આગળ લાવો વોટ. હવે આપણે વોટ છે એટલે વોચ મૂકીશું. What was being doing by you? આ ક્વેશ્ચન માર્ક. તો આવી ગયો જવાબ આપણો. અહીંયા એ જ થશે, What was being doing. આ ડુઈંગની જગ્યાએ શું આવશે? શું આવશે? ડુઈંગ. તો ડુઈંગની જગ્યાએ એનું ભૂતકૃદંત આપણે મૂકવાનું છે એ. તો ડુઈંગની જગ્યાએ છે what was being done by you. તો સેમ વસ્તુ, what was being done by you. ત્રીજો ક્વેશ્ચન થોડો નવો લઈ લઈએ એટલે તમને આવડી જાય કે આપણે શીખવાડવું જ છે એટલે. How many books do you read? નવો ક્વેશ્ચન એટલે how many no. How many books do you read?
તો જુઓ, હવે બુક્સ તો એની એ જગ્યાએ જ છે. You read, આપણે આનો જવાબ લખો ને તમે તો how many books આખું આવશે, પણ આનો જવાબ બનાવો તો આ રીતના બની શકાય. કારણ કે you read, આનો જવાબ આપી દો approximately you read how many, એટલે એનો નંબર આવી જશે બુક્સ. તો હવે આનું પેસિવ બનાવી દો તો શું થશે? How many books is read by you? તો સેમ ટુ સેમ અહીંયા આવશે. How many, કર્મ આગળ છે જ, એટલે how મેનીમાં એક કર્મ છે. How many books is read by you? Clear? આ વોટ અને how many, how much તમારે પૂછાય તો તમને વોટનું આવડવું જોઈએ. મારો જે કોન્સેપ્ટ છે એ ફક્ત અને ફક્ત બેના ઉપર છે. એક હું ઉપર છે અને બીજો હુમ ઉપર છે. હવે સિમ્પલ, હવે આપણે લઈ લઈએ હું વાળું. ચલો, આગળનો આપણો ક્વેશ્ચન આવી ગયો હું, જે ખરેખર છોકરાને તકલીફ કરે પણ છે એકદમ ઈઝી, કારણ કે હુંથી ક્વેશ્ચન પૂછ્યો હોય એટલે. હવે હું who taught you English પહેલું જ છે. Who taught you English? આ સિમ્પલ ક્વેશ્ચન છે. તો who taught you English, તો હુનું શું થશે? ડાયરેક્ટ તમે શીખો ને તો બી ચાલશે. શું થશે?
By whom?
Yes, by whom. થઈ ગયું. બાય હુમ પછી આ કયો કાળ?
Past.
તો શું થશે? By whom were you
Taught English.
taught English? By whom were you taught English? એક બીજું એક્ઝામ્પલ લઈ લઉં એટલે તમને ફાવે, જેમાં એક જ કર્મ હોય. સારામાં સારો આવી રહ્યો. જો, who wrote this book? આનું તમારે પેસિવ કરવું છે. જ્યારે બી કોઈ બી હું પૂછાય તો આના ઉપરથી તમે જલ્દી શીખો એટલે. Who wrote this book? હવે આપણે અહીંયા એનું પહેલા વિધાન વાક્ય જવાબ આપી દઈએ, બરોબર? કે ભાઈ Ramesh wrote this book. હવે આનું પેસિવ બનાવો. This book was written by Ramesh. હવે આનું પ્રશ્નાર્થ બનાવી દો. Was this book written by Ramesh? થઈ ગયું પ્રશ્ન. હવે આપણે શું કરવાનું છે? હુથી ક્વેશ્ચન પૂછવાનું. હુથી ક્વેશ્ચન પૂછવા એટલે શું થાય? કર્તા જાય. કર્તા કોણ છે? સબ્જેક્ટ રમેશ છે. પણ રમેશ કઈ જગ્યાએ છે? કર્મની જગ્યાએ છે. એટલે એના વડે આપણે પ્રશ્ન પૂછીએ, પેસિવમાં પ્રશ્ન પૂછવો હોય એટલે હુની કર્મ વિભક્તિ શું થાય? તો બાય હુમ થાય. શું થાય? By whom was this book written? By whom was this book written? આવી રીતના બનાવવાનું. થ્રી સ્ટેપમાં તમે હું વાળું વાક્ય બનાવી શકો. By whom was this book written? કારણ કે બાય છેલ્લે મૂકો ને તો તમારે તકલીફ થાય પછી. હવે આગળ એક બીજું આપેલું, which teacher taught you? અહીંયા એ બી શબ્દ આપેલો જો, which teacher taught you? કયા સાહેબ તમને ભણાવે છે? સિમ્પલ છે, which teacher taught you? તો રૂલ્સ બધા સેમ ટુ સેમ રાખવાના, આપણે કોઈ રૂલ્સ બદલવાના નથી. પણ અહીંયા વિચ આપેલું, અહીંયા શું આપેલું? વિચ. તમે કોઈ બી નામ આપી દો તો which teacher taught you છે, તો આમાં કોઈ ફરક પડતો નથી. ટીચર આપેલું, ટોટ આપેલું છે અને યુ આપેલું. સબ્જેક્ટ આપણને આપેલો છે, ખાલી સબ્જેક્ટનું નામ નથી. પણ વિચ આવે ને એટલે એની સાથે આ જોડાયેલું રહેશે. શું રહેશે? જોડાયેલું જ રહેશે. એટલે સેમ ટુ સેમ રાખવાનું, જેમ how many સાથે હતું ને એવી રીતના. Which teacher થઈ ગયું. Which teacher, આ યુ આગળ આવશે, પ્રશ્નાર્થ છે એટલે ટુ બીનું ફોર્મ આગળ આવી જશે. Which teacher were you taught by? Which teacher were you taught by? ખ્યાલ આવી ગયો? સિમ્પલ વસ્તુ તમારે જવાની છે, કશું જ કરવાનું નથી. જો ચોથું એક વાક્ય આપણે લખી દઈએ, આવું ને આવું તમને આવડે. Whom did you laugh at? હવે આ પાછું અલગ છે. Whom did you laugh at? ના, એ તમારે હાલ શીખવાની જરૂર નથી. હુમ વાળો આવું લઈ લો. Whom will you murder? બીજું આવી ગયું. Whom will you murder? તમે કોનું મર્ડર કર્યું? Whom will you murder? હવેનું passive જે નિયમો આપણા છે ને નિયમો પ્રમાણે જ કરવાનું છે, કોઈ વધારાનું એ કરવાનું નથી. તો whom will you murder? તો આ હુમ છે, આ શું છે? હુમ. તો આપણને ખબર હોવી જોઈએ કે સાહેબ જો હુનું બાય હુમ થાય તો હુમનું શું થશે? સિમ્પલ વસ્તુ, હુમનું શું થાય? હું થાય. ખ્યાલ આવ્યો? હુમનું શું થશે? બાકી બધા નિયમો same to same. Whom will you, sorry, who will, પછી ટુ બીનું ફોર્મ મૂકો. Who will be Murdered by you. આ તો એકદમ ઈઝી પડે છે. આવું ને આવું આ જે કર્તા હોય ને એને પાછળ, કારણ કે આમાં કર્તા આપેલો છે, ખ્યાલ આવ્યો? એટલે કર્તાને કર્મના સ્થાને લઈ જવાનું છે. હજી એક વાક્ય લઈ લઉં પાંચમું, એટલે હુમ વાળું તમને ક્લિયર થઈ જાય. Whom did you like the most? ચલો ને બીજું વાક્ય લઈ લઈએ. Whom have you helped? Whom have you helped? આ સિમ્પલ છે. તો આનું શું થશે? હું થઈ જશે. હવે હું આવ્યું એટલે હું સાથે હેવ આવે કે હેઝ આવે તમને ખબર હોય. હું હેઝ, હેઝ પછી શું આવશે? Been helped by you. Simple વસ્તુ છે. આનાથી બહારના લગભગ તમારે બહુ ઓછા પૂછાય છે. આ હુમ અને આટલા તમને લઈ લીધા છે અને આ જ તમારે પૂછાય છે. આમાં તમારે લગભગ I think મારા ખ્યાલ મુજબ કોઈ તકલીફ ના હોવી જોઈએ. આપણે એક વખત રિવિઝનમાં લઈ લઈએ, તમારે કોઈ તકલીફ હોય તો કહીએ કે ફરીથી આપણે રિવિઝનમાં લઈએ કે આપણે શરૂઆતની અંદર ભણ્યા ચાર સ્ટેપ ભણ્યા છીએ. ચાર સ્ટેપની અંદર તમને ખબર હોય કયા કયા ચાર સ્ટેપ? તો કર્તાને કર્મના સ્થાને લઈ જવાનું, કર્મ વિભક્તિમાં મૂકવાનું, કર્મને કોના સ્થાને લાવવાનું? કર્તાના સ્થાને લાવવાનું. નંબર સેકન્ડ, ટુ બીનું ક્રિયાપદ મૂકવાનું. ટુ બીનો ક્રિયાપદ આપણે પાંચ શીખવાનો હતો, એ સાદા વાક્યની અંદર આપણે શીખી ગયા છીએ. અને એનું પ્રશ્નાર્થ વાક્ય બનાવો તો સેમ ટુ સેમ સિસ્ટમથી સહાયકારક ક્રિયાપદને કર્તાની આગળ લાવો એટલે પ્રશ્નાર્થ શું થાય? થઈ જાય છે. એ સિવાય આપણે અહીંયા શીખ્યા તો જે સાદો વાક્યનો પ્રશ્નાર્થ હતો એ "Does he write a letter?" તો આપણા બે સ્ટેપ ઓલરેડી આગળના વિડીયોમાં શીખવાડ્યા છે બહુ સારી રીતના, એ તમે દેખી શકો છો. Did he buy a book? તો was a book bought by him? તો આનું તમે વિધાન વાક્ય બનાવો, પછી એનું પેસિવ બનાવો તો બી ચાલે. પણ એના પછી WH ક્વેશ્ચનની અંદર તકલીફ કોઈ રહેતી નથી, કારણ કે વિચથી, બરોબર? તકલીફ ક્યાં રહે છે? તો આપણે શરૂઆતમાં વાત કરી એવી રીતના કે વાયથી કોઈ ક્વેશ્ચન પૂછ્યો છે તો વાયથી કોઈ ક્વેશ્ચનમાં કોઈ તકલીફ હોતી નથી, કારણ કે એની અંદર કર્તા બી આપેલો હોય છે અને કર્મ બી આપેલો છે. આપણે ક્વેશ્ચન મૂકીને બાકી આપણે જે ઇન્ટ્રોગેટિવનું બનાવીએ ને પ્રશ્નાર્થ, સેમ ટુ સેમ રીતે બનાવવાનું છે. હાઉથી પૂછો એમાં બી કોઈ તકલીફ નથી રહેતી, પરંતુ આપણે તકલીફ ક્યાં રહેશે? તો મેં શરૂઆતમાં અહીંયા તમને ચર્ચા કરી લીધી હું, હુમ અને વોટમાં. અને આને સમજવા માટે થોડી ઘણી પ્રેક્ટિસ અને તમે થોડું ઘણું બે ત્રણ વાર પ્રેક્ટિસ કરો ને તો તમને આવડી જાય. તો ફરીવાર જો ભારે પડે છે ત્યાંથી જ હું તમને લઈ લઉં કે વોટથી પૂછેલું છે. મેં કહ્યું હતું કે અહીંયા વોટનો ક્વેશ્ચન ઓલરેડી આપણને આપેલો છે કે વોટથી કોઈ ક્વેશ્ચન પૂછ્યો હોય તો "What does she eat?" તો આપણે શું કરવાનું? આ સી ઈટ છે તો પાછળ એનો જવાબ લખી દીધો, સી ઈટ વોટ. એટલે વોટ નથી લખ્યું, she eat banana, she eat ગમે તે કોઈ તમે સપોઝ કરો, ખ્યાલ આવ્યો? તો એ મૂકેલું છે. તો "What is eaten by her?" એ થયું. હવે આનું પ્રશ્નાર્થ બનાવી દો તમે. આનું શું કરી દો? પ્રશ્નાર્થ બનાવી દો. પણ વોટની અંદર આનું પ્રશ્નાર્થ બનાવવાની જરૂર નથી, કારણ કે વોટ આવી ગયું એટલે ડાયરેક્ટ એ શું થઈ ગયું? પ્રશ્નાર્થ જ થઈ ગયું.
ક્લિયર? એટલે આ વોટ વાળું એકદમ ઈઝી પડે છે. અહીં what are you doing, what were you doing, what were you doing, તો you were doing what. આપણે જવાબ આપી દીધો, you were doing what. ગમે તે કંઈક તમે કરી રહ્યા છો કર્મ, તો શું કર્યું? એનું શું બનાવી દીધું? વોટ આગળ લાયા, was being done by you. તો બેઠું ને બેઠું અહીંયા લખી દીધું. એટલે વોટ વાળું આપણી માટે એકદમ ઈઝી પડે છે. How many આવે છે, તો how મેનીના અંદર બુક્સ એક કર્મ છે, પણ એની સાથે જોડાયેલું છે અને કર્મની જગ્યાએ જ હોય છે. You read how many books? You read three books, you read lots of book, you read five books. તો એ કર્મને આગળ લાયા, તો how many books is read by you. અને આનું નાનું આપણે શું કર્યું? પ્રશ્નાર્થમાં મૂક્યું. એટલે વોટ અને how many, how much same to same. છેલ્લે હું આવે છે ને ત્યારે તકલીફ પડે છે તેની વાત, who taught you English? તો હુંનું શું થશે? બાય હુમ. અને પછી આ ક્રિયાપદના આગળ લાવો, પ્રશ્નાર્થ છે એટલા માટે કર્મના આગળ લાવીને એના આગળ પ્રશ્નાર્થ એટલે વેર લગાવી, વેર ટોટ ઇંગ્લિશ. આને એમને એમ લાવો, ઇંગ્લિશ આગળ લાવશો તો વોઝ આવશે. આનું બીજું બનાવીએ કે by whom was English taught to you, એ બી બની શકે છે. Who wrote this book? તો અહીંયા આપણે આપેલું છે, એનો જવાબ આપણે લખી, Ramesh wrote this book. તો this book was written by Ramesh. તો રમેશને ડાયરેક્ટ આપણે ઉઠાવવો છે, એનો પ્રશ્નાર્થ બનાવી, was this book written by Ramesh? તો આ રમેશને ઉઠાય તો હું છે, તો એનું શું છે? બાય, અને પછી આનું શું થશે? હુમ, કર્મ વિભક્તિ, તો બાય હુમ. જેમ આઈની મી થાય, મીની આઈ થાય, એમ હુની શું થાય? By whom. Was this book written? Which એ આના જેવું જેવું રહે. Which teacher taught you? તો which teacher were you taught by, છેલ્લે મૂકવામાં આવે છે by. Whom will you murder? આ સૌથી મહત્વનું હતું. હુમ વિલ, તો બાય હુમનું, હુનું બાય હુમ થાય તો હુમનું શું થાય? હું થાય છે. Who will be murdered by you? કારણ કે આ બાય અહીંયા આવી ગયું છે. પછી લખ્યું whom have you helped? તો who has been helped by you. તો આ એક્ટિવ પેસિવના ટોટલી પેલા એક્ઝામ્પલ આપણે લઈ લીધા છે. ટોટલી એક્ઝામ્પલ તમે આટલું વાંચો એટલે આના બહારનું લગભગ તમારે ક્યાંય પેલું એ થાય એવું નથી. તો મળીએ નવા વીડિયો સાથે. હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.